હલો મિત્રો, નમસ્તે. મારી YouTube channel Socio-legal Advice by hemaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે વાત થઈ હતી એ પ્રમાણે અત્યારે માઘી નવરાત્રિ ચાલી રહ્યા છે અને નવરાત્રિ નો ઉત્સવ એટલે માતાજીનો અસુરો અને દાનવો ઉપર વિજયનો અને દેવોની રક્ષાનો ઉત્સવ. અને એ ઉત્સવ નિમિત્તે આ આખી નવરાત્રિના આઠેય દિવસ મેં નક્કી કર્યા પ્રમાણે આપણે પણ જે જૂનાગઢના અને ગિરનાર ક્ષેત્રના દાનવ છે એનો નાશ કરવાનું નક્કી કર્યું છે. અને એટલા માટે શક્ય હશે ત્યાં સુધી દરરોજ તેમની સામેના એક એક વીડિયો તેમને ઉઘાડા પાડતા આપણે કરીશું. એટલે હું એમ માનું છું કે એ પણ એક આસુરી તત્વો પર શક્તિનો વિજય જ હશે. આપણે વાત કરીએ ગઈકાલે જે અધૂરી હતી ત્યાંથી જ. તો મિત્રો, જે ગઈકાલે મહેશ ગિરિએ રાણપુરથી જે વીડિયો viral કર્યો એની વાત આપણે કરતા હતા. હવે કાલે પણ એને માટેના અમુક પ્રશ્નો પૂછેલા હતા. ફરીથી આજે થોડું રિપીટ કરીએ તો પહેલી વાત એ કે આ વીડિયો તમારી પાસે ક્યાંથી આવ્યો, આ વીડિયો તમારી પાસે ક્યારથી છે, આ વીડિયો અત્યાર સુધીમાં તમે viral કેમ ન કર્યો? આ અખાડાના જો સાધુઓ હોય તો તમે એને ચોક્કસ ઓળખતા હો, જેના વીડિયો સુદ્ધા તમારી પાસે હોય, તો તમે એ સાધુઓના નામ આપી શકો એમ છો. બીજું કે આ વીડિયો જૂનાગઢમાં જ ઉતરેલો છે કે જૂનાગઢના જ સાધુઓનો છે, એનો તમારી પાસે કોઈ આધાર પુરાવો છે, તમે રજૂ કરી શકો એમ છો? એમ વીડિયો જોતાં એવું સો ટકા લાગે છે કે આ મિક્સિંગ, ક્રિએટેડ અને ફોર્જ વીડિયો છે, ફરજી વીડિયો છે. અને આવા ફરજી પત્રો, વિડીયોઝ બધું કરવા કરવી એ આ વ્યક્તિની એમો છે અને એમાં એ એક્સપર્ટ છે. એટલે વીડિયો જોતાં જ એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. વીડિયો પત્રકારોને એમણે દૂરથી માત્ર ચાલુ કરીને બતાવેલો છે. અને માત્ર ભગવા કપડાં કોઈને પહેરાવી દેવાથી એ વ્યક્તિઓ સાધુ થઈ જાય છે કે એમને સાધુ તરીકે એસ્ટાબ્લિશ કરી શકાય છે, એટલી હદે મેં કાલે પણ કહ્યું હતું કે મૂરખ જૂનાગઢના પત્રકારો, જૂનાગઢની જનતા સોશિયલ મીડિયાના વ્યૂઅર્સ કોઈ પણ નથી જ. એટલે આ એક બહુ ઘણા બધા પ્રશ્નાર્થો માગી લે એવી વાત છે. અને ખરેખર જો સાધુ સમાજની વિરુદ્ધ આ વિડીયો ઉપજાવી કાઢેલો હોય તો એની સામે પણ અખાડાએ બહુ જ કડક હાથે એ અંગે પણ કાર્યવાહી કરવાની જરૂર છે અને વિડીયોનું એફએસએલમાં ટેસ્ટિંગ કરાવવાની જરૂર છે, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આવડા મોટા ભારતના અખાડાના મહંત કદાચ કોઈક ખૂણે ક્યાંક, ધારો કે માની લીધું કે આ લોકો સાચા સાધુઓ હોય અને કોઈક ખૂણે આવું ક્યાંક ચાલતું પણ હોય, તો પણ આખા ભારતના સાધુઓ ઉપર એમનું આવું ધ્યાન ન પણ રહે એ એક બહુ હકીકત છે, પ્રેક્ટિકલ વાત છે. અને તો તમે આની પહેલાં જ્યારે તમારે કોઈ વાંધો વિરોધ નહોતો અને તમારા કહેવા પ્રમાણે તમે જ્યારે ફરીથી સાધુતામાં આવ્યા અને તમારી ચાદર વિધિ હરિગીરીજીએ કરી હતી ને એ તમારા ગુરુ હતા એમ તમારું કહેવાનું છે, એક લાખ રૂપિયા તમે એને દક્ષિણા આપી હતી, તો તમે હરિગીરીજીને આ વિડીયો અગાઉ ક્યારેય બતાવ્યો હતો કે આના વિશે વાત કરી હતી કે આમાં સંડોવાયેલા સાધુ વિશે તમે ક્યારેય ફરિયાદ કરી હતી કે વાત કરી હતી? જો ન કરી હોય તો એ કરવી એ તમારી ફરજ નથી, અને કરી હોય તો તમે એ સ્પષ્ટતા કરો કે તમે આ વાત કરી હતી છતાં હરિગીરીજીએ કોઈ એક્શન નહોતા લીધા કે અખાડાએ કોઈ એક્શન નહોતા લીધા. આ તો આપણી સામે જ્યારે આવ્યું ને આપણી નીચે ગડગડતું આવ્યું ત્યારે બીજાને ઉઘાડા પાડવા માટે આવા નકલી બધા ઊભા કરી દીધાની એક વાત છે. તો એ હવે તમને બધા બહુ સારી રીતે જાણી ગયા છે, જૂનાગઢની પ્રજા, સોશિયલ મીડિયા મીડિયાના વ્યૂઅર્સ, પત્રકારો વગેરે બધા જ. એટલે આમ તો યજ્ઞશાળામાંથી કે યજ્ઞ ના ની ભૂમિ ઉપરથી આવા ખેલ ન થાય એ બહુ હિતાવહ હતું. પણ કદાચ જેમ ભાગવતજી કોઈ કંઈક અને કૃષ્ણ કંઈ ખોટું નથી ચલાવી લેતા અને ભાગવત સપ્તાહ પછી તમારી સાધુતાનું મૃત્યુ થયું, એ રીતે કદાચ આ યજ્ઞમાં પણ એક તમારી આહુતિ અપાવવાની હોય એવું પણ લાગી રહ્યું છે. એટલે તો આ વિડીયો જો ખરેખર સાચો હોય અને તમારી પાસે ખરી રીતે જ આવેલો હોય કે તમે પણ એને ઓથેન્ટિક માનતા હો કે એની ઓથેન્ટિસિટી તમે પ્રૂવ કરેલી હોય, તો મહેરબાની કરી અને એ સત્ય સાબિત કરો અને તમે પોતે પણ સાચા સાબિત થાઓ. આ સાધુઓના નામ ડિક્લેર કરો, આ વિડીયો ક્યાંનો છે, કયા કયા સ્થળનો છે, કયા સમયનો છે, એમાં સંડોવાયેલા સાધુ કયા અખાડાના છે, આ બધું જ તમે સ્પષ્ટ ડિક્લેર કરો તો નો ડાઉટ હું તમને પ્રોમિસ આપું છું કે એ સાધુઓ વિરુદ્ધ પણ ચોક્કસ કાર્યવાહી થાય ને કરાવશું, કેમ ન થાય? એટલે તમારી જેમ અમારે માટે કોઈ વાલા દવલાની નીતિ છે જ નહીં. અમે સિદ્ધાંતના લડવૈયા છીએ, વ્યક્તિ સામેના લડવૈયા નથી. એટલે પણ સવાલ એટલો જ છે કે લડાઈ છેડનાર વ્યક્તિ સાચી અને રિલાયબલ હોવી જોઈએ, વિશ્વસનીય હોવી જોઈએ, કે જે તમે બિલકુલ નથી અને રહ્યા નથી. એટલે બીજું કે તમે એકની એક વાત કર્યા કરો છો, મારો ગિરનાર, મારું જુનાગઢ. આ તમારા બાપુજીની રિયાસત છે, તમારો ગિરનાર ને તમારું જુનાગઢ. અને તમારા જુનાગઢમાં તમે હોસ્પિટલના વહીવટદારો ઉપર, એડમિનિસ્ટ્રેટર ઉપર આટલી બધી દાદાગીરી કરી અને હોસ્પિટલની જમીન, ટ્રસ્ટના એની માલિકીની જમીન તમે ફાવે એમ વેચી શકો. આ તમારું જુનાગઢ છે? આ આ તમારી માલિકીની પ્રોપર્ટીઝને જુનાગઢ છે? અને જુનાગઢમાં તમારે આવા તાસીરાને ભવાયા કરવાના છે ને જુનાગઢને વેચી નાખવાનું છે આખું. આજ સવારે તમે ભૂતનાથ ટ્રસ્ટની જમીન વેચી છે, કાલ સવારે તમે તમારા હસ્તકના જે જે મિલકતો છે એને પણ આ જ રીતે દાદાગીરીથી તમે અને તમારા ભવાયા જેવા ઇલીગલ એડવાઇઝરો વેચવા નીકળશો કે અત્યાર સુધીમાં નહીં નીકળ્યા હોય એવી કોઈ ખાતરી છે? ગિરનારમાં ત્યાં શું થાય છે અને કેટલું ઉસેડાય છે, કેવા કેવા કાંડ થાય છે, સાધુઓને કેવી કેવી રીતે હેરાન કરાવવામાં આવે છે, એના વિડીયોઝ પણ ઘણા હતા. એ તમે કેમ વાયરલ ન કર્યા? કે એ તમે વાયરલ કરવા માગો છો? તમારો ગિરનાર, મારો ગિરનાર છોડી દો. અરે તારો ક્યાંથી ગિરનાર થયો કે તારું ક્યાંથી જુનાગઢ થયું? આ તારું નેટિવ છે, અહીંયા તારો જન્મ થયો છે. એટલે કે જુનાગઢ અમારું છે, અમારું હતું અને અમારું રહેશે. ગિરનાર પણ અમારું છે, અમારું હતું અને અમારું જ રહેશે. અને એની પવિત્રતા, એની સંસ્કારિતા, એનું કલ્ચર એ અમે સો ટકા જાળવશું અને એ જાળવવા માટે જ અમે તારી હકાલપટ્ટી કરાવી છે અને કરાવશું. એટલે આ બધા નાટકો અને આવા બધા ખોટા દસ્તાવેજો અને ખોટા વિડીયોઝ અને લેટર્સ ને બધું વાયરલ કરવાનું હવે મહેરબાની કરીને મૂકી દો, કારણ કે કાનૂનની દ્રષ્ટિએ તમારા વિરુદ્ધ બધા પુરાવાઓ ઊભા થતા જાય છે જેનું તમને કદાચ ભાન નથી. અને મારું એવું માનવું છે કે તમને આવી અવળી સલાહ આપનાર પણ ઈરાદાપૂર્વક તમને ગેરરસ્તે દોરી રહ્યા છે કે જેથી તમે અંદર જાઓ અને તમારું બધું જ જે છે એ એના મારફત હડપ થઈ જાય, કારણ કે એના પણ હવે દિવસો પૂરા થવામાં છે. એટલે મહેરબાની કરીને ચેતો, સરખે રસ્તે આવો, સાધુતાને લજવોમાં. આમે સાધુતા હવે પૂરી થઈ ગઈ છે, તો સંસારી બનો તો પણ એક સારા અને સજ્જન સંસ્કારી બન સંસારી બનો અને આ બધા તાલતા શીરા કરવાનું હવે છોડી દો. આ આજે મહાસુદ બીજ માઘી નવરાત્રિની દૈવી શક્તિની તમારા જેવા આસુરી તત્વો ઉપર મારો આ બીજો મેસેજ છે. Mind well and be aware. Thank you very much. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it. ફરીથી મળશું આખા નવરાત્રિ દરમિયાન આવા જ વિડીયોઝમાં. ત્યાં સુધી રજા આપશો. આપને આ અંગે કંઈ પણ શેર કરવાનું હોય તો પ્લીઝ મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ. મળીશું, રજા આપશો. Thank you very much. Good day.